Valsad જિલ્લામાં ખાબક્યો ધોધમાર વરસાદ. વાપીના ચલા વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. વાપીમાં પાણી ભરાતા અનેક વાહનો બંધ પડ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા. ભાદર ચોક સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. ચલા રોડ પર મોટી સંખ્યામાં આવેલા શોપિંગ કોમ્પ્લેક્સ કે જ્યાં પાણી ભરાવાને કારણે જે દુકાન માલિકો હતા તેઓને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો અને ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારમાં જળબંબાકાર, ગાડીઓ ડૂબી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો ઘૂંટણસમા પાણીમાંથી રાહદારીઓ, વાહન ચાલકો ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તો આપ આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો વલસાડના કે જ્યાં વાપીના ચલા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વાપીમાં પાણી ભરાતા જ અનેક વાહનો બંધ પડ્યા હતા. જે શોપિંગ મોલ આવેલા છે તેની દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા જે દુકાન માલિકો છે તેઓને પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. તો આજે ઘૂંટણસમા પાણી છે તેમાંથી પસાર થતા વાહન ચાલકોને પણ હાલાકી. સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે બ્રિજેશ, કેટલા વરસાદમાં આ પરિસ્થિતિ વાપીની?
થોડો જ વરસાદ બપોર બાદ પડ્યો છે, પરંતુ ધોધમાર વરસાદ પડવાને કારણે વાપીના ચલા વિસ્તાર, ઝંડા ચોક વિસ્તાર અને હાઈવે પર બલીઠા નજીક પાણી ભરાયા હતા. આ પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ખાસી હાલાકી ભોગવવી પડી હતી. રવિવાર છે, કમ્પેરેટિવલી ટ્રાફિક ઘણું ઓછું છે, છતાં પણ લોકો ખૂબ હેરાન થયા છે. ચલા વિસ્તારમાં તો અમુક ગાડીઓની અંદર પાણી ઘૂસી ગયા છે, જે અત્યારે બંધ હાલતમાં ત્યાં પડી છે. તો બીજી તરફ જે શોરૂમ્સ અને કોમ્પ્લેક્સ આવેલા છે એની બહાર પણ પાણી ભરાઈ જતા એક બાજુનો રોડ ઘણી જગ્યા પર હાલ પૂરતો બંધ છે. વરસાદ થોડો ધીમો પડે અને પાણી નીકળે તો જનજીવન ફરી નોર્મલ થઈ શકે એ સ્થિતિ અત્યારે વાપીના ચલા વિસ્તાર અને અમુક અમુક વિસ્તારમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ ઉમરગામમાં પણ હાલ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જી.
જી બ્રિજેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો વાપીના અનેક વિસ્તારોમાં હાલ અત્યારે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. થોડા જ વરસાદમાં દર વર્ષે આ પ્રકારે વરસાદી પાણી ભરાવાની જે વર્ષો જૂની સમસ્યા છે તે ફરી એક વખત આ વર્ષે ચોમાસામાં જોવા મળી હતી. ચલા સહિતના અનેક નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં આ જ પ્રકારે ઘૂંટણસમા પાણી ભરાઈ જતા રાહદારીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. સ્થાનિકોએ અનેક વખત પાણી ભરાવાની સમસ્યાને લઈ રજૂઆત કરી, પરંતુ પ્રશાસન દ્વારા કોઈ નક્કર કામગીરી ન કરવામાં આવતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.